Vadodara શહેરમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે હજી સાત દિવસ સુધી વાતાવરણમાં પલટો યથાવત રહેશે. જ્યારે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે હવામાનને લઈને માહિતી આપવામાં આવી છે. તાલુકા તંત્રને તકેદારીના પગલાં લેવા માટે કલેક્ટરની સૂચના અપાઈ છે. જ્યારે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તંત્ર સજ્જ બન્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે હજી સાત દિવસ વાતાવરણમાં પલટો યથાવત રહેશે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે હવામાનને લઈને માહિતી આપી હતી. Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તંત્ર સજ્જ બન્યું છે. તાલુકા તંત્રને તકેદારીના પગલાં લેવા માટે કલેક્ટરની સૂચના અપાઈ છે. શહેર ઉપરાંત જિલ્લામાં પણ વાવાઝોડા સાથે વરસાદથી કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાએ તાલુકા તંત્રને કોઈ સ્થળે નુકસાન થયું હોય તો તે અંગેની જાણ જિલ્લા ઇમરજન્સી ઓપરેશન સેન્ટરને તાત્કાલિક આપવા આદેશ કર્યો છે. સાથે તંત્રને જાનમાલને નુકસાન થયું હોય તો પગલાં લેવા પણ જણાવ્યું છે. જિલ્લામાં વરસાદની શક્યતાથી જિલ્લા વહીવટી તંત્રને સતર્ક કરવામાં આવ્યું છે.
ભારત હવામાન વિભાગ દ્વારા તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ છ પાંચ બે હજાર પચીસથી અગિયાર પાંચ દરમિયાન Vadodara જિલ્લામાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી હોય, માનનીય કલેક્ટર સાહેબની સૂચના અનુસાર દરેક તાલુકા મથકે ટ્વેન્ટી ફોર સેવન અવર્સ માટે કંટ્રોલ રૂમ કાર્યરત કરવા માટે સૂચના આપેલ છે તથા તમામ મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, પ્રાંત અધિકારી શ્રી, તમામ લાઇન તથા તમામ લાઇન વિભાગોને એ વરસાદના સમય દરમિયાન કોઈપણ દુર્ઘટના, વીજળી પડવાથી, વાવાઝોડા કે કારણે કોઈપણ દુર્ઘટના બને તો તેનો તાત્કાલિક રિપોર્ટ કરવા જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે રિપોર્ટ કરવા સૂચના આપેલ છે.
જી સાહેબ, કેટલા દિવસ આવો માહોલ રહેવાનો છે?
અરે ટોટલ છ પાંચથી અગિયાર પાંચ સુધીમાં આગાહી છે, સાત દિવસ.
એટલે સાત દિવસ. જી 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 આપણા તરફથી કેવી અત્યારે તૈયારીઓ છે તે કરવામાં આવે?
દરેક તાલુકા મથકે કંટ્રોલ રૂમ કાર્યરત કરી દીધા છે. આપણે જિલ્લા મથકે પણ કંટ્રોલ રૂમ કાર્યરત છે.
જી સાહેબ, વાવાઝોડાને લઈને નગરજનોને શું અપીલ કરશો?
હા, ગઈકાલે જે પાંચ તારીખે જે વાવાઝોડું આવેલું એમાં લગભગ મોટાભાગના વિસ્તારોમાં હોર્ડિંગ્સ અને ઝાડ પડવાની જે ઘટનાઓ બને છે અને તેના પગલે પણ કોર્પોરેશનને જણાવ્યું છે કે જ્યાં જ્યાં ઝાડ પડેલા હોય ત્યાંને તાત્કાલિકપણે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરો.
આ થઈ Vadodara ની વાત, મધ્ય Gujarat નું અત્યારે કેવું છે?
મધ્ય Gujarat માં આપણે જે છે, કંઈ ગયું, તમને ફોરકાસ્ટ આપ્યું છે ને તમને? અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, Vadodara ની આજુબાજુના તમામ જિલ્લાઓમાં આગાહી છે.
જી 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 સાહેબ, જે આ ખેડૂતોને પણ ઘણું નુકસાન પહોંચ્યું છે.
જી જી એના માટે આપણે નિયામકશ્રીને તે બાબતે, જિલ્લા પંચાયત અધિકારીને પણ તે બાબતે સૂચના આપેલ છે.
જી સર, આપનું જી આપનું નામ?
ખેતીવાડી અધિકારી વિશાલ પરમાર.